અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક આવેલ દુકાનોમાં એકસાથે ત્રણ દુકાનોના તાળા તૂટ્યા હોવાનો બનાવ બનતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ સામે આવેલ અમીઝરા શોપિંગ સેન્ટરની ખોળ કપાસિયા સહિતની ત્રણ દુકાનોના શટર વાળી ઊંચા કરી દુકાનમાં પ્રવેશ કરી ગલ્લામાં પડેલ રોકડની ચોરી કરી હતી. તસ્કરો દુકાનની પાછળના ભાગેથી આવ્યા હોવાનું વેપારીઓ દ્વારા અનુમાન કરવામાં આવ્યું છે. જો તેઓ પાલીતાણા રોડ અથવા યાર્ડ અથવા મહુવા ચોકડી પરથી ચાલ્યા હોત તો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા હોત. આજે આ ત્રણ દુકાનોના એકસાથે શટર તાળા તૂટતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.